હા બોલો વીરજીભાઈ, તમારી શું ફરિયાદ છે?
મુખી બાપા, આ આ વાઘજી પાસે મેં જમીન પાંચ વીઘા ગીરવે મૂકી હતી, એનું મેં ભરપાઈ કરી દીધું તો હજી એનું ચૂકવણું બાકી બોલે છે.
વાઘજીભાઈ, આ વીરજીભાઈની વાત સાચી છે? તમે એની જમીન પાંચ વર્ષથી ગીરવે લીધી છે અને એને બધું લેણું ચૂકી દીધું, તોય તમે એને જમીન પાછી નથી આપતા.
મુખી, એની પાસેથી જમીન ગીરવે લીધી ને એના કાવડિયા ગણીને દીધા છે. હે, હવે આ એનો વ્યાજમાંથી જ ઊંચો નથી આવતો અને મૂડી ન આપે તો પછી મારે શું કરવાનું? હે, અને આ બધો વહીવટ તમારે ક્યાં કરવાનો આવે? હા, આમાં પંચાયત ભેગી કરવાની શું જરૂર હતી તમારે?
જો ભાઈ, હું આ ગામનો મુખી છું અને મારી પાસે કોઈ ફરિયાદ લઈને આવે ને તો મારી ફરજ બને છે મારે એની ફરિયાદ સાંભળવાની, અને એની હારે ખોટું થતું હોય ને તો એને ન્યાય આપવો ને એ મારી ફરજમાં આવે છે.
જરાય ખોટું નથી મુખી બાપા, આ છે ને ખોટું બોલે છે વીરજી. એને છે ને ખાલી વ્યાજ જ દીધું છે, મુદલ તો હજી બાકી છે.
કેમ ભાઈ વીરજી, આ શું કહે છે? ખાલી વ્યાજ જ દીધું છે અને મુદ્દલ બાકી છે.
નહીં મુખી બાપા, હું એને દર વર્ષે ચૂકવું છું.
આ દર વર્ષે શું કહેશો તો હું શું કહેશો ભાઈ તું? હે, તારું વ્યાજ કેટલું સડી જાય છે? હે, અને મુખી જોવો ભાઈ, તમે મુખી હોય ને તો ભલે રહ્યા, તમારે વહીવટ હેના કરવાના હોય, ગામના હોય. આ તો અમારી પર્સનલ બાબત છે, એમાં તમારે વચ્ચે પડવાની ક્યાં જરૂર છે?
બસ વાઘજી બસ, હું તને અને તારા આખા ઘરને સારી રીતે ઓળખું છું. તમે લોકોને વ્યાજે રૂપિયા આપો છો ને, પણ એને નામે તમે સુહો છો એ લોકોને. અને મને ખબર છે ગામમાં કેટલાની જમીન તમે હડપી લીધી છે આ રીતે. એટલે વાઘજી, આ હું નહીં ચલાવી લઉં.
અરે તમારે નો ચલાવવું હોય તો કઈ નહીં. હે, અમે ક્યાં એને આમંત્રણ દેવા જઈએ છીએ કે ભાઈ પૈસા લેવા ઘેરે આવો? હે, એને છે ને હાથ વેતની હોય ને એટલે આવે છે, અમે સામે લઈને કોઈને કહેતા નથી. એટલે આ બાબતમાં મુખી તમે ન પડો ને એમાં વધારે સારું છે, નકર આમાં ક્યાંક આડી ફાટશે કારકની.
મુખી બાપા, આ વાઘજી કાકાની વાત હાવ ખોટી છે. આમને તો પૂરેપૂરી રકમ આપેલી છે, પણ આ અમને ફસાવા માંગે છે પૈસા માટે.
એ તારી મોઢામાં જીભ રાખ, નકર એક અડબત ભેગા કરે બત્રી બત્રી બહાર વી આવશે. આ તારા કાકા ની અમે બોલે છે. હે, ઘરના વહીવટ કેમ હાલે તને ખબર છે? ઉગીને ઉભો છો ને અહીંયા પંચાયતમાં બોલવાનો દીકરો થાય, સાની મનીનો ઘર ભેગી નો નકર એક મૂકી દે આગળ.
જે થાળીમાં ખાસ એમાં જ કાણું પાડશો તે શરમ નથી આવતી?
બસ વાઘજી, બહુ છું તમારા બે ભાઈનું. હવે એક મારી વાત કાન ખોલીને સાંભળી લ્યો. આ વીરજીના કાગળિયા જમીનના તમે જે હાલવીને રાખ્યા છે ને એ એને આપી દેજો, બીજું કાંઈ મારે નથી સાંભળવું.
કેમ આપી દે? હે, આ મુદલ કોણ દે? હે, તમે દઈ દેહો.
જો ભાઈ, હું તમને લોકોને હારી તોડો મેં કીધું ને, અને આ તારો આ તારો ભત્રીજો જ કહે છે કે તું ખોટું કરી રહ્યો છે, એટલે મારે કોઈ દલીલ સાંભળવી નથી. સો વાતની એક વાત, મારું કયું નહીં માને તો આ ગામમાં રહેવું ભારે પડી જાય, ગામ બહાર નીકળવાનો વારો આવશે.
ભાઈ વીરજી, તું કાલ હવારમાં જ જાજે અને આની ઘેરે તારા કાગળિયા લઈ લેજે. અને હા વાઘજી, સાનો મોનો કાગળિયા આપી દેજે. શું કેવું છે ભાઈ તમારો?
શું થયું? આ જમીનનો વહીવટ પત્યો?
ભાભી, ઓલા મુખીએ હા વીરજીની જમીન પાછી અપાવી દીધી. હમણાંથી એનો વહીવટ બહુ વધી ગયો છે.
મુખી, હા, મુખીને કે એનો વહીવટ એના ઘરમાં રાખે. હા, મુખીપણું છે ને એ આપણા ધંધામાં વચ્ચે ના આવવું જોઈએ.
ભાભી, મેં એને ઈ જ કીધું, પણ ઈ જ્યારે હોય ત્યારે આપણા વહીવટમાં વચ્ચે આવે છે. હું ઓલા વીરજી પાસે ઉઘરાણી કરતો હતો અને માળો બેટો વશમાં આવ્યો. મને કે આ ધંધા બધા બંધ કરી દ્યો ગામમાં વ્યાજે આપવાના.
આપણે જમીનદાર છીએ, જમીન પર રૂપિયા આપવાને ઈ જ આપણો ધંધો છે. અને જો રૂપિયા પાછા ન આવે તો જમીન પચાવી પાડવી ઈ આપણો હક છે.
હા, આ ધરમસિંહે પણ એને ઘણો સમજાવ્યો, મેં સમજાવ્યો, પણ મારો બેટો બહુ આડો હાલે છે. ભાભી, એનો કઈક વહીવટ કરવો પડશે.
એનો વહીવટ તો આજે હું કરીશ. બહુ થયું એને, એને એની મનમાની ચલાવી લીધી. હવે આ ગોમતીનો ઝપાટો જોહે.
અને ભાભી, થોડા દાડા પહેલા હા ધરમસિંહ ઓલા મૂળજીને ત્યાં ઉઘરાણીએ ગયો હતો, ત્યારે એને શું કીધું? મુખીએ પૂછો કે
હા ભાભી, આ મુખી છે ને હંધે આડો પગ મીડ્યો છે કરવા. મને કે તમે તમારા ધંધા બંધ કરી દો.
હા ભાભી, હવે જો આને થાળે નહીં પાડીએ ને તો આ છે ને આપણને હખે ધંધો નહીં કરવા દે. અને જો આપણો ધંધો ઠપ છો તો પછી આપણે ક્યાંય ના નહીં રહીએ.
બા, મુખી સાચું કહે છે. આ તમે બધા જે કરી રહ્યા છો ને એ ખોટું છે બા.
ચૂપ કર. તને ધંધાના વહીવટમાં કેટલી ખબર પડવા માંડી કે તું તારી માને સમજાવવા બેઠો છે?
જા, તારું કામ કર. ખબરદાર આજ પછી કોઈ દી તારા બા હામું બોલ્યો છો તો જા આમાંથી.
હાજે મુખીને તો સમજાઈને જ રહીશ.
કેહર, હા, બાપુજી ક્યાં છે?
બાપુ તો ક્યારના વાડીએ ગયા છે.
વાડીએ ગયા છે?
હા.
હા, અમે તે આજે દાડિયા આવવાના હતા ને એટલે વેલા કોર વિયા ગયા છે. એ વાંધો નહીં, હું જાઉં છું અટાણે વાડીએ જ તે. આ દાડિયાને ને બધાને સંભાળી લઈ. બાને કહેજે આવવું હોય તો મોઢેથી આંટો મારવા આવે.
અ, ભલે.
એ હારું, હાલ.
હા હા, સીતારામ.
હા, સીતારામ. કાકી,
ક્યાં છે મુખી? હા, એને ઘરની બહાર કાઢ અને એને કહી દેજે કે અમારા ઘરના વ્યવહારમાં માથું ન મારે. એનું મુખીપણું એના ઘરમાં જ રાખે, બહાર કરવાની જરૂર નથી.
એ પણ કાકી, હું થયું છે એ તો કયો.
ઈ બોલાય તારા બાપને એટલે એને હંધુય કહું. ક્યાં ગયો છે તારો બાપ?
તો બાપુજી વાડીએ ગયા છે અને મારા બા છે ઘેરે.
હા, એ તો હામે વાડીએ જ પડ્યો છે ને તારો બાપ.
એ ગોમતી, તું આ મારા ફળિયામાં ઊભી છો એટલે અવાજ તો નીચે રાખીને જ વાત કરવી પડશે. હા, કઈ તારું ફળિયું નથી કે મનમાં આવે એમ બોલે જાશો. અને થયું છે હું માંડીને વાત કર.
હું કીધું તે કે તારા ફળિયામાં ઊભી છું ને નીચા અવાજે વાત કરવાની. અરે નીચા અવાજે હું કોઈની હારે વાત ન કરું ને માંડીને વાત કરવાની વાત કરીને તો તારા ધણીને કે અમારી કોઈ બાબતમાં વચ્ચે પડવાની જરૂર નથી. એ મુખી હશે ગામનો, અમાર હું લેવા દેવા? અમારા ધંધા હારે એને હું લેવા દેવા?
અરે તમે હારા ધંધા કરો તો મારા ધણીને તમારી વાતમાં પડવામાં જરાય રસ નથી, પણ તમે જ્યાં ગામના ગાળિયા કરવાનું આદરું છે ને ઈ બંધ કરી દ્યો એટલે વાર્તા થઈ જાય પૂરી. તમે તમારા રસ્તે, અમે અમારા રસ્તે.
અરે જેને જમીન આપી છે, જેને અમારી હાથે ગીરવે મૂકી છે, એને કાંઈ નથી સમસ્યા, તો તારા ધણીને હું છે? હા, હું કામ વચ્ચે પડીને ઓલી જમીન અપાઈ દીધી?
પડશે, એક વાર નહીં ને હાથ વાર પડશે. જ્યાં ખોટું હશે ને ત્યાં તમારા હાથમાંથી જમીને જાહે અને માણાય જાહે, સમજી?
અરે મારે નથી સમજવાનું, સમજાવવું હોય ને તો તારા ધણીને સમજાઈ દેજે કે મારી કોઈ વાતમાં પડે નહીં. આ જમીનને ગીરવે રાખી રૂપિયા આપવા એ અમારો ધંધો છે. અને જો એ લોકો રૂપિયા ટાઈમે પાછા ન આપે ને તો અમે એને પચાઈ પાડીએ. આ દબદબો છે અમારો આ ગામમાં. તારા ધણી ના આવવાથી કઈ આ દબદબો મટી નહીં જાય.
હું કીધું આ ગામમાં તમારા નામનો દબદબો છે એમ? ના ભાઈ ના, તમે કોઈ પણ જરૂરિયાતમંદ માણસની મજબૂરીનો ફાયદો ઉઠાવો છો એટલે આ ગામમાં અન્યાય કરો છો ને, અને અન્યાય સામે અવાજ ઉઠાવો ને એ તો દરેક વ્યક્તિની ફરજ છે. પણ આ જે બિચારા દબાઈ ગયા હશે એ કાંઈ નહીં બોલે, પણ આ ગામમાં અમારી બેયની નજરની સામે અન્યાય આજે નહીં થાય, કાલે નહીં થાય અને કોઈ દી નહીં થાય.
હા, તે અને તારા ધણીએ તો આ ગામનો બીડો ઉપાડ્યો છે. તો એક કામ કર ને, ગામના ઘરે જેટલા ગરીબ ઘર છે ને એને જઈને થોડું થોડું અનાજ નાખતા આવો, એટલે મારી પાસે કોઈ રૂપિયા લેવા જ ના આવે. અને રહી વાત તારા ધણીની, બાયડી જેવો, એક કામ કર ને, તારી ચૂડીઓ તારા ધણીને પહેરાઈ દે ને,
બસ ગોમતી, હવે એક પણ શબ્દ આગળ નહીં બોલતી. નીકળી જા મારા ઘરની બહાર, નહીતર જોયા જેવી થાહે.
જોયા જેવી તો હવે થાહે.
કીધું ને નીકળી જા મારા ઘરમાંથી.
બાપ બસ આવા દ્યો ને. અરે કાકી જાવ ને અહીંથી.
એટલે એ ભવન્યા, આયા આયા,
બોલો, શું કામ છે મારું?
હું કામ છે એમ? આ તારી માને અને તારા બાપને સમજાવી દેજે કે અમારા વહીવટમાં વચ્ચે ન પડે હો, નકર પછી જોયા જેવી થાહે. આ મારા ભાભી જે પણ કઈ વહીવટ કરે છે એમાં તારી માન તારો બાપો વચ્ચે ડફાક્યા મારે છે, એટલે એને આમ છે ને શાંતિથી સમજાવી દેજે, નકર છે ને મા બાપ વગરનો થઈ જાય.
અરે પણ આ બધું મને હું કામ સંભળાવો છો? આ તમારા ભાભી એટલે કે મારા ગોમતી કાકી એના લખણ જ લાફો ખાધો છે, એમનેમ નહીં. અને આમે મારા બાપાને જેમ ફાવે એમ બોલતા હતા તો કે સાંભળી થોડા લે, આ જેવી વાતો કરતા હતા એવો જ લાફો માર્યો છે મારા બાએ.
હા તો તારો બાપ વચ્ચે ડફાક્યા જ મારે જ્યારે હોય ત્યારે. હે એ આ બધા વહીવટ કરવાની એને શું જરૂર છે? અમારે જે કરવું એ કરી. અમે ગામમાં વૈયાજે રૂપિયા આપી છીએ તો તારા બાપાના બાપાનું શું લૂંટાઈ જાય છે?
અરે લૂંટાય જ જાય ને. આ તમે ખોટું કરી કરીને ઘેર આવો છો અને આ ગામ વાળા મારા બાપાને ફરિયાદ કરે છે. મારા બાપા ગામના મુખી છે, મુખી, અને મુખી તરીકે ક્યારેય ખોટો વહીવટ તો ન જ કરે મારા બાપા. એટલે જે કર્યું છે ને એ બરાબર જ કર્યું છે.
એ વાઘજીભાઈ, મને તો લાગે છે કે આ મુખીનો છોકરો આમ નહીં માને, આ એના બાપને બે દોરા વધે એવો છે.
એટલે એ લબર મુસિયા, મારા બાપા છે ને એ ગામના મુખી છે, મુખી. અને મુખી પણ હું બતાવીને રે. બોલ, હું કરી લેવાનું છે?
એ મોઢું જરા સંભાળીને બોલવાનું, અવાજ થોડો નીચે રાખવાનો. હે, તારા બાપા ગામના મુખી છે, તું નહીં સમજાણો?
હા તો હું મુખીનો દીકરો છું ને. હા, તારી જેમ તો નથી ને.
આ તો હું કરી લે.
હાથ નહીં ઉપાડતો વાઘજી.
અરે
તું તારી વાઘજી છોડ મને, તારી જાતના. બોલ, શું છે તારે? બોલ ને.
હાલો ની હવે. ઓય તું તારે આમ જાની.
ના
અરે લઈ જા ની તારા ભાઈને.
અરે હાલો
ના ના, પટેલ મોટી વાત કરે,
આ ખોટે ખોટો.
કાપી નાખાય.
અરે થાય ઈ કરી લે ને, વાતું સિવાય કઈ નથી કરી એકતા ને. મારા બેટા વાડીએ આવીને પાવર કરો છો તે.
રવજી, તું તે તો મને બીવડાવી દીધી. જા, નથી બોલવું તારે યાર. આજે કેટલા દાડે મળવા આવ્યો છે? તને ખબર છે, આ તારા વગર છે ને એક એક દિવસ એક ભાવ જેવો લાગે છે. હાલ ને આપણે ઝટ લગ્ન કરી લઈ.
તારી વાત ખરી છે, પણ પણ આ તારા ઘર ને મારા ઘર વચ્ચે તિખારા ઝરે છે એનું હું? બે દુશ્મન થઈને બેઠા છે, અને જ્યાં સુધી આ દુશ્મનાવટ રહેશે ને ત્યાં સુધી આપણા ત્યાં સુધી આપણા લગ્ન નહીં થાય.
પણ તું તારા ભાણાને કાકાને સમજાવ ને કે આવું ન કરે. એ જે કરી રહ્યા છે ને એ હંધુય ખોટું છે. તને ખબર છે, તારા બાપ અમારા ઘેરે આવ્યા હતા, ફળી આવીને મારા બાને ગમે તેમ બોલ્યા, મારા બાપા વિશે જેમ તેમ બોલતા હતા. તું એમને સમજાવ ને કે આવું ન કરે. જો આમને આમ હાલશે તો આપણે
આ નપાવટના આ મારી બેન ને ભોળવી હે, અમને લોકોને પૂગી નથી શકતો એટલે અમારા ઘરના લોકોમાં આવું કરતું જ કરજો હે.
ભાઈ
જીવતો નહીં મેલું હરામખોર.
ભાઈ
હું છે તારે હે?
પવન, તું જેવું વિચારે છો ને એવું કંઈ નથી. હું ને રમીલા એકબીજાને પ્રેમ કરીએ છીએ અને અને લગ્ન કરવા માંગીએ છીએ એકબીજા હારે.
શું બોલે છે તું? લગન કરવા માંગે છે? હે, લગન કરવા માંગે છે? આવું બોલતા તારી હિંમત કેવી રીતે થઈ? હે, આ જો, આ તમે લોકો જે ધંધા કરો છો ને અમને ખબર છે અંધી. ને મારી બેન અરે તારા લગન કરવાના સપના ક્યારેય પૂરા નહીં થાય. ભૂલી જાય છે, ભૂલી. હાલ વેતી નો બનાવી દે, નીકળ.
ભાઈ, ભાઈ, હું રવજીને પ્રેમ કરું છું, એને પસંદ કરું છું.
પ્રેમ કરે છે? હે, આવું બધું આપણા ઘરમાં ક્યાંથી આવ્યું? પ્રેમ કરવાનું પસંદ કરે. અરે નીકળ, હટતો નહીં મને. એટલે તું છે ને ઘેરે આવીને એટલે તારો વારો પાડું છું.
ભાઈ, રવજી.
હાલ, અરે ઘેરે હાલ.
તે ગોમતી શું કહેતી હતી?
કઈ નહીં, એનું તો દરરોજનું છે. એને અન્યાય કરવો છે અને તમે અન્યાય સામે અવાજ ઉઠાવો છો, એટલે અહીંયા ઘરે દરરોજ બાંધવા આવી જાય છે.
ખરા છે આ લોકો, એક વાતે સમજતા
આજ પછી જો ઘરની બહાર પગ મેલો છે ને તો જીવતી નહીં મેલો.
પવન, આ હું આદરું છે તે આવી રીતે કરે કોઈ પોતાની બેન હારે?
બરાબર.
હવે આ અંધુય છે ને બા, હા તમે આ લાડકી દીકરીને પૂછી લ્યો તમારી. હા, કારણ કે છે ને ઓલો જમીનદાર વાઘજી નથી, વાઘજી,
પણ હું કર્યું વાઘજીએ?
અરે એ વાઘજી નો ભત્રીજો છે ને રવજી, એની હારે બેઠી ત્યાં. અને હા, એ છોકરાને તો એની હારે લગ્ન કરવાના ખોલે આપી દીધા છે, પૂછી લ્યો.
રમીલા, આ હંધી વાત સાચી છે? હજી એકવાર પૂછું છું, આ હંધી વાત સાચી છે?
હા
આ વાત હાવ સાચી છે બેટા? આ વાત હાવ સાચી છે ને? અરે તું જાણતી નથી વાઘજીને, જાણતી નથી ગોમતીને, એટલે એનો ભત્રીજો એની જેવો જ હોય. અરે અરે તું એને લગ્નના કોલ દેવા ગઈ હતી? અરે
હા તો બા, એમાં હું વાંધો છે? હું ખોટું છે એમાં? હું હું એને પસંદ કરું છું ને એની હારે લગ્ન કરવા માંગુ છું. એની હારે શું લગ્ન કરી, બાકી લગ્ન નહીં કરું.
તને આવું બોલતા જરાય શરમ નથી આવતી? હે, તને ખબર છે કે આનું પરિણામ શું આવશે? અરે તારા ખોળિયામાંથી પ્રાણ કાઢી લેતા મને વાર નહીં લાગે. અને આખી જિંદગી કુંવારી ઘરમાં બેહાડી રાખીશ, પણ પણ ઈ ગોમતીના છોકરા હારે તો તારું હક પણ નહીં કરાવું, નહીં કરાવું ને નહીં જ કરાવું. અને હા, મને પૂછ્યા વગર ક્યાંય ગઈ છો ને તો અહીંયા જ ખાડો ગાળીને અહીંયા દાટી દઈ.
બાપ, તમે કેમ સમજતા નથી?
બસ, તને એકવાર કીધું ને, તને સંભળાતું નથી? અને એ છોકરા, આને સમજાવી દેજે.
હા બાપુજી, સાંભળ્યું ને? હા, બાપાએ હું કીધું છે ઈ. અને જો હા છે ને ઘરની બહાર નીકળે ને એટલે અમને પેલા જાણ કરજે, એમને ઘરની બહાર પગ ન મૂકવા દેતી.
તમે લોકો શાંત થઈ જાઓ, હું રમીલાબેન હારે વાત કરું છું.
હવે તું અહીંયા ઊભી છે ઉઠો એની જેમ, લઈ જા આને અંદર અને પૂરી દે રૂમમાં.
હાલો રમીલા.